જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છે બધા મજામાં ને? તો ભાઈ બે દિવસે એકવાર Vlog આવે છે એ પ્રમાણે હું અત્યારે વિડીયો બનાવું છું, કારણ કે યાર ટાઈમ એટલો થોડોક ઓછો હોય, આપણે દાડિયાનો ધંધો હોય એટલે રેગ્યુલર જવાનું જ હોય, પાછું બધે અલગ અલગ કામકાજ હોય એટલે જેવો ટાઈમ મળે ને એવો વિડીયો બનાવી નાખું. બાકી એ પ્રમાણે છે. પણ આજ આપણા લોકેશનેથી વિડીયો ભાઈ ચાલુ કર્યો છે, એટલે તમને લોકેશન બતાવવા માટેથી, કેમ કે ઘણા દિવસ થઈ ગયા પાછા આપણે વ્લોગમાં લોકેશન બતાવ્યું નથી. તો ભાઈ સરસ મજાનું લોકેશન છે. સુરજ દાદા તો દર્શન દઈ દીધા છે. હું ભાઈ મારી ટુ વ્હીલ લઈ ડબલે આવ્યો છે. જેવું છે એવું સત્ય બોલવાનું. તમને પણ એક છે ને કાંઈ ખાસ વસ્તુ બતાવું કે આપણો અત્યારે હકીકતમાં યુવા પેઢી અત્યારે કેટલી દારૂના માર્ગે જાય છે ને એ હું તમને અત્યારે ખાલી હવાર હવારમાં બતાવી દઉં. આ અમારા જેટલો અહીંયા આ બધો એરિયો છે ને આમાં બધા ઘણા ઝાઝા ભાગના તો છે ને અહીંયા દારૂનું લોકેશન છે એવું જ છે રિયલમાં. બાકી તમને અહીં જો બતાવું છું, આ કેનું છે એ તો મને ખબર નથી, પણ જો રોયલ ચેલેન્જ એવું લખેલ છે એટલે મતલબમાં આ દારૂનું જ છે ભાઈ. તો યાર આવું બધું કરવામાં જિંદગી બગાડોમાં યાર. હકીકતમાં આ તમે પીવ ને એ તમને અત્યારે સારું લાગશે, કારણ કે જ્યારે આપણા લગ્ન થાય ને એક બે પરીક્ષા આપણી થઈ જાય ને ભાઈ, ત્યારે છે ને તમને આ બહુ નડશે. હકીકતમાં અમુક અમુકના તો જિંદગી હાવ બગડી ગઈ છે, પણ છતાંય મૂકતા નથી. અને પાછી યુવા પેઢી જ વધારે પડતી તો યુવા પેઢી જ અત્યારે પી છે કે પહેલાંના તો જેટલા પીતા હતા એ તો ભાઈ હાલો ધારો કે એને તો વ્યસન થઈ ગયું છે તો એ ઘડીકમાં મૂકી ન શકતા હોય, કારણ કે લાંબા સમયથી ઘણા સમયથી પીતા હોય. પણ યાર અત્યારે જે હાલમાં એ બધાને જોઈ છે, આમાં આપણે ભાળીએ છે કે જિંદગી બરબાદ થઈ ગઈ છે એની, દારૂ પી પીને દારૂમાં ને દારૂમાં જિંદગી બરબાદ થઈ ગઈ છે, એ છતાંય પી છે તોય સુધરવાનું નામ લેતા નથી. ન પીવું તો વધારે સારું, બાકી મારે કંઈ પૈસા દેવા પડતા નથી એમ. તો આવું યાર આવું બધું ખોટું વ્યસન કરો માં, આના કરતાં ખાઈ પીને મોજ કરો, બાકી આવું છે ને ન પીવાય. બાકી તમારી મરજી. સવાર સવારમાં ભાઈ રોટલા બનાવે છે, પછી અમારે એટલું રોટલા બની ગયા છે, ટિફિન બની ગયા
એ જ આમ ફરીને લઈને વહી ગઈ હતી.
એવું છે. આ બીજી વાર ચા છે હો ભાઈ, એક વાર તો હું ચા પીને વયો જાઉં સવારમાં જાગીને, પાછો આવીને બીજી વાર પીવું તો એ મને કાંઈક મજા આવે. ને બીજો એક આ માવો, આપણું મેન વ્યસન,
તું બાવો છો જ. ઉઠીને ખાતો તો નથી.
સીધો માવો કા સરસ.
હા,
અટાણમાં શું છે, ખીજમાં હોય કામ કરતા હોય ને
ચીજનું કાંઈ નહીં, હાસુ જ કહીએ.
બોલાય નહીં અમારે વધારે. એમાં એવું હોય કે અમારા મમ્મીજીને ઘેર રહેવાનું હોય, ઘેરે રહેવાનું હોય ને અમારે બધાને દાડિયાનું કામકાજ કરવાનું હોય, એટલે એને અટાણમાં હોય પછી તો આખો દિવસ બધા નેવરા હોય એટલે કોઈ બોલે તો નહીં પછી.
માએ બહુ ઢહડા કર્યા. માએ તો બહુ ઢહડા કર્યા. ત્રણ ત્રણ મહિનાનો હતો ને માર લઈને વહી ગઈ હતી વાડમાં. મને નથી પછતી પડી. ને હવે તમે મોટા થયા ને કામે લાગ્યા તો કેવા કેસ કે માને ઘેર રહેવાનું હોય, એટલે નજરે સડી એમાં.
હવે નાના હોય તો બધાને કામ કરવું જ પડે, એવું કઈ થોડું એક ન કરવું પડે.
તો મિત્રો અત્યારે પૂગી જશે બારમણ ને આજ આવ્યા છે અમે લાલજીભાઈ પાલાળાને ત્યાં. ને ભાઈ અત્યારે બપોર થઈ ગયા, Vlog બનાવવાનું આ ભૂલાઈ જાય છે યાર. હકીકતમાં Vlog બનાવવાનું યાર, હું દાડિયાનું પીંજામણમાં હોય, માથાકૂટ હોય, ઘડી કામ ને આમ ને એમાં છે ને મને Vlog બનાવતા ભૂલાઈ જાય છે. અત્યારે તો આવી કાંઈક સરસ મજાની વાડી છે ભાઈ, ને લાલજી હતાની વાડી એટલે કાંઈ ઘટે નહીં. લાલજીભાઈ ભાલાળા કરીને છે બારમણના. આપણો અહીંયા બોલેરો છે, પછી આપણે અહીંયા ટ્રેક્ટર પણ છે ને છે ને અહીંયા ધાર કરવાનું મશીન હાલે છે ઓલી પણ, કેમ કે અહીંથી માંડવીમાં જેટલી ધૂળ આવી હોય ને એ બધી ધાર કરવાની હોય એટલે ચોખ્ખી થઈ જાય. તો એ પ્રમાણે અત્યારે અમારું કામકાજ હાલે છે. તમને હું અપડેટ આપતો રહી, તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું છે અને લાઇક કરી દેવાની છે. આપણે ફેમિલી છે ને ઘણા સમય પહેલાં આપણી ફોર્ચ્યુનરમાં એક મસ્ત છે ને કવર નાખ્યું હતું ને એ પણ મેં ક્યાંથી મગાવ્યું હતું ખબર છે? મુંબઈથી છે. હકીકતમાં મુંબઈથી મગાવ્યું હતું ભાઈ, કેમ કે છે ને ઓનલાઈન આપણે વિડીયો ઇન્સ્ટાગ્રામમાં જોયો હતો અને વિડીયો જોઈને પછી આપણે છે ને મગાવેલું હતું. પણ કવર બહુ મસ્ત આવ્યું હતું, 900 રૂપિયાનું કવર આવ્યું હતું ને કવર એ જોરદાર આવ્યું હતું, સ્ટેરિંગ કવર મારી ફોર્ચ્યુનરનું. ભાઈ હું મારા બોલેરાને મારી ફોર્ચ્યુનર પ્રેમથી ફોર્ચ્યુનર કહું છું, કારણ કે આપણી વસ્તુ છે, આપણે શું કહેવું એ આપણે જોવાનું છે. બીજા લોકોને ગમે કે ન ગમે, પણ મારી ફેમિલી ઇન્સ્ટા યુટ્યુબ બધી ફેમિલીને ગમે છે, તો એટલે હું પ્રેમથી ફોર્ચ્યુનર જ કહું છું. મારા મિની વ્લોગમાં, ટોટલ મિની વ્લોગમાં હું ફોર્ચ્યુનર જ કહેતો હોય. તો અત્યારે તો કવર આવું થઈ ગયું છે, કારણ કે છે ને કલર બધો છે ને ઉડી ગયો છે ભાઈ આમાં, કેમ કે આ સમય ઘણો ખાઈ ગયો છે ને આપણે આમે આ હાથ પકડીને આમ હાંકવાનું હોય એટલે આમાં ઝરી આવે, આવી સંતારા આવતી બધી, એ બધી ખરી ગયું આમાંથી. જો આ બધા ખાના છે ને બધા એમાં સંતારા હતા, એ અત્યારે બધું ખરી ગયું છે. તો હવે કોઈ પણ આપણે આપણા વિડીયો જોતા હોય ને કોઈને અંદાજ આમ ખ્યાલ હોય કે ભાઈ આ મસ્ત કવર બીજા કોઈ આવે છે, તો મને ઇન્સ્ટામાં ડીએમ કરજો ને એની આઈડી બાઈડી નાખજો. તમને કદાચ આઈડી નાખો તો મને ખબર પડશે, તો હું ચેક કરી તો આપણે એ પાછા મગાવી લેવું, મારે હમણાં બદલાવાનું જ છે. તો તમને કદાચ ખ્યાલ હોય કે ભાઈ અહીંયા મસ્ત કવર મળે છે, તો એનો એડ્રેસ બેડ્રેસ હોય તો ઇન્સ્ટાગ્રામમાં Mahesh Kadiyali આપણી આઈડી છે, એમાં મને ડીએમ કરી દેજો, તો હું એ કવર મગાવી લઉં. જય માતાજી મિત્રો, અત્યારે છે બીજો દિવસ ને હું અત્યારે આવ્યો હતો મામલતદારમાં. જો આ મામલતદાર છે અત્યારે રાજુલા, એટલે સોરી મામલતદારની નગરપાલિકામાં, કેમ કે મારા છોકરાનો દાખલો લેવા આવ્યો હતો. પણ અત્યારે એમ કીધું છે કે મહિના દિવસ જન્મ થાય ને મહિના દિવસ પછી નીકળે.
ને જો અત્યારે તો દક્ષ તો છે ને અત્યારે વાગ્યા છે 11 ને 11 વાગે મેં પાછો બ્લોગ ચાલુ કર્યો છે. તો દક્ષ ભાઈ તો છે ને અત્યારે સૂતા છે, નવરાવીને એને કમ્પ્લીટ કરી નાખ્યા. ને પપ્પા રમાડે છે તોય જાગતો નથી.
દક્ષભાઈ છે ને હુઈ ગયા છે, અમારા રઘાભાઈ હુઈ ગયા છે. આપણે એમનું નામ રઘો પાડી દેવાનું છે. ને ઘણા કોમેન્ટોમાં એવું કહે છે કે દિવ્ય રાજ રાખો, દક્ષ રાજ રાખો. દક્ષ નામ અમને બેયને ગમે છે એટલે અમે દક્ષ નામ વધારે રાખ્યું છે. પછી અમારી ફેમિલીને ગમે છે, તમે ઘણા મિત્રોને તમને ગમે છે, અમુક અમુકની કોમેન્ટો એવી આવે છે કે દક્ષ રાજ રાખો, પણ દક્ષ રાજ એ બધું મસ્ત નામ જ છે દક્ષ રાજ, પણ દક્ષ એકલું સારું જ છે ને સારું. અમે દક્ષ નામ રાખ્યું.
મસ્ત.
અત્યાર સુધી હું રમાડતો હતો, પહેલાં જાગતો હતો, હવે હુઈ ગયો છે. આગળ મેં Vlog ચાલુ કર્યો ને અત્યારે હુઈ ગયા છે રઘાભાઈ અમારે. હું આજ આપણું કામકાજ એવું છે, દાડિયા બાડિયાનું બધું કામકાજ કમ્પ્લીટ કરી, દાડિયા બારમણ છે આપણા, દાડિયા મૂકી, બારમણી છે ને ભોવણી છે ને મૂકીને અત્યારે હું પાછો ઘરે આવ્યો સ્પેશિયલ રઘાભાઈને રમાડવા માટે. એટલો ધક્કો ખાવો પડે આના હાટુથી. બાકી તો મારે નકર અહીંયા ઘેરે આવવાનું ન હોય, પણ હું ગાડી આજ હારે લઈને જ ગયો હતો, એટલે હું રઘાને રમાડો, હું ઘડીક આજ વયો જ આવ્યો રમાડવા માટે થઈને સ્પેશિયલ આવ્યો. અહીંયા આવ્યો તો ભાઈ હોઈ ગયા છે. હવે કયા જાગશે એનું કંઈ નક્કી નથી. અમારા રઘાભાઈનું એવું છે, અમારા રઘાભાઈનું એવું છે કે દિવસે હોવાનું રાતે જાગવાનું એવું છે ને. દિવસે કવરાવતો નથી, આમ છે સિમ્પલ માણા, મારા જેવો હાર્ડ નથી. હું તો બહુ હાર્ડ છું. આમ જો આળા મવડે છે, કદાચ જાગશે તો. અહીં તારો Vlog ચાલુ છે, Vlog જો તો ખરો. એ ટકા, એ ટકા, એ ભાઈ નીંદરમાં છે હમણાં છે ને. મેડમ તો હમણાં અહીંયા જ, પછી દિવાળી પછી હવે આપણા ઘરે વહી આવશે અમારા રઘાભાઈ મમ્મી દીકરો. હા વહી આવશે ને ભાઈ? પછી આપણે છે ને જ્યારે ઘેરે આવે ને ત્યારે એનો Vlog આખો મસ્ત બનાવવાનો છે. ડેકોરેશન કરશું ને આપણે કામ શણગારશું કંઈ ઘટે ને એવું. જ્યારે આ રઘાભાઈ આપણે ઘેર આવે ત્યારે. અત્યારે તો મારા હારાના ઘરે છે. અમારા રઘાભાઈ છે ને દિવસે કવરાવતા નથી, રાતે કવરાવે છે. દિવસે તો આરામથી હુઈ જ જાય છે ને રાતે કવરાવે, રાતે જાગે, એવું છે રઘાનું. તો ફેમિલી આપણે છે ને આ ઘોડીઓ અમે લેતા આવ્યા હતા રાજુલાથી. કાલે અમે ગયા ને ત્યારે ઘણી વસ્તુ લેતા આવ્યા હતા. પછી આ ખોયું ને એવું બધું લેતા આવ્યા હતા. હવે તમે હુવરાવે છે કે હુવરાવે કેમ? હે
કાલ છે ને ચાર છોકરીઓને બોલાવી, પછી ઝૂલો મેં દક્ષને હુવરાવા છે ને, પછી ચાર છોકરીને બોલાવીને હલા કર્યો ને પછી મેં દક્ષને હુવરાવા.
એ Vlog નથી લીધો, Vlog બનાવવાનું ભૂલી ગઈ, વીડિયો ન બનાવી નખાય.
પણ મેં તો કહ્યું એ તો તે પછી બધું કેમ મારે દક્ષને હાંસવો કે તેડવો કે એને બ્લોગ બનાવવો?
હા, અમે આ ઘોડિયાનું આપણે શું કહેવાય, પહેલું વહેલું સ્ટાર્ટિંગમાં એવું હોય ને, પહેલું વહેલું સ્ટાર્ટિંગમાં પેલું ઓલું શું કહેવાય,
પેલા પેલા પોઢાડે ને તો એમ.
હા, ત્યારે ચાર છોકરીઓને, ચાર છોકરી બોલાવી પડે. ચાર છોકરીઓને બોલાવી તો તમને તો ખબર જ હતી, મારથી અમારાથી મોટા હોય એને તો ખબર જ હોય. પણ એ કાલ છે ને હું દાડિયા લઈને વહી ગયો ને આ કાંઈ Vlog બનાવ્યો ને એવું શું. બીજી રાજુલાથી ઘણી વસ્તુ લાવ્યા હતા દક્ષ માટે થઈને. એ ક્યાં ગયું બધી વસ્તુ બતાવી તો હું હું લાવ્યા, ઘણું વસ્તુ લાવ્યા તમે. એક હારે ખરીદી ઝાઝી કરી નાખી હતી. પછી હું કહું કાંઈ માથાકૂટ ને એમ પહેલાં જ આપણે સ્ટાર્ટિંગમાં લેતા જઈએ, પછી કાંઈ ઉપાધિ નહીં. જેટલી વસ્તુ લેવા છે ને તમને બતાવીએ અમે. એક તો પહેલું તો આ ઘોડિયું જ લાવ્યા હતા. આ બધું તો અત્યારે આમાં ચાલુ કરી નાખ્યું છે હવે ઘોડિયાને. બીજી ઘણી વસ્તુ લાવ્યા છે. હું શું કહું, પહેલો વહેલું લેતા જઈએ પછી કાંઈ ઉપાધિ ન રહે એમ. પછી આપણે ટાણે બધું જોઈએ ને પાછું કાંઈ ઘા લેવા જવું એના કરતાં એકારે લઈ લેવું સારું એમ.
જો આ રૂમાલ છે, રૂખડી મોટી રૂમાલ આવે ને.
તો આ બધી વસ્તુ લેવા.
શું કહેવાય આને?
રૂમાલ.
રૂમાલ છે.
હા, રૂખડી જેવો નથી આવતો.
હા,
આ ખોયું.
બે ખોયા લેવા છે, એક આ ને એક ઓલું હતું ઈ.
ને આ બીજો રૂમાલ.
એ શું છે?
આ દક્ષભાઈનો રૂમાલ.
એવું છે. બીજું?
બીજું આ બીજો રૂમાલ છે, બે.
બે ત્રણ રૂમાલ લેવા, બીજા ઘણા લેવા કા?
બીજા ઘણા બધા પડ્યા છે.
ઈ
આ નાનો રૂમાલ.
આ નાનો રૂમાલ છે,
ટોપી વાળો છે.
બીજું બતાવો, બીજું બતાવો.
પછી અમારા દક્ષના મોજા.
આ ભાઈ મોજા, હું શિયાળો આવી ગયો ને અત્યારે એટલે હું લેતો આવ્યો હતો. આમ કોકને એમ લાગે કે બૂટ છે, પણ બૂટ નથી, મોજા છે.
લુઝરિયા.
બહુ મોંઘા છે.
ને આ દક્ષના કપડા.
આ દક્ષભાઈના કપડાં છે. હવે બીજું કઈ છે? બીજું આમાં હાથ મોજા છે ને પગ મોજા છે.
આ તો પંજાન છે મોજા. બસ, બીજું તો બધું બગાડ નાખ્યું અડધું તો.
હા, અડધું તો ભાઈ ઉપયોગ થઈ ગયો છે, ચાલુ જ છે એનું. રઘાભાઈનું છે ને ઉપયોગ ચાલુ થઈ ગયો છે. હવે અમારે શું છે, આના હાટું લાવવું જ પડશે ગમે ઈ, કાંક ને કાંક લેતું જ આવવાનું કા. તો એટલું એટલું હું બોલું છું, Vlog બનાવું છું, પણ એ એમ હલવાનું નામ નથી લેતો. ઝસકે હો, નીંદરમાં બહુ ઝસકે. રઘા, એ રઘુભાઈ, એ રઘુભાઈ, દક્ષ, એ દક્ષ, એને કાંઈ ફેર નથી પડતો કે મારા પપ્પા Vlog બનાવે છે તો હું જાગું કે બોલે છે કે અવાજ આવે તો આપણે જાગી જઈએ, એવું કાંઈ નહીં. ફૂલે ફૂલ, ફૂલે ફૂલ નીંદરમાં છે, ફૂલે ફૂલ નીંદરમાં છે. નાનું છે ને ભાઈ, હમણાં ફેસ રિવીલ કરવાનું છે, તો એ ટૂંક જ સમયમાં ફેસ રિવીલ કરી દેવાનું છે. એટલે મતલબમાં દિવાળી પછી, એટલે હજી 2-3 Vlog આવશે, 2-3 Vlog પછી આપણે છે ને ફેસ રિવીલ એ કરી દેવાનું છે. કેમ કે કોમેન્ટો બહુ આવે છે કે ફેસ બતાવો, ફેસ બતાવો. તો અત્યારે મેં ફેસ રિવીલ કર્યું નથી, પણ આપણે ફેસ રિવીલ કરી દેવાનું છે.